ભારત જોડો યાત્રામાં સમગ્ર દેશમાં ભ્રમણ કર્યું અને સમગ્ર દેશમાં જે રીતે એમને લોકોનો પ્રતિસાદ મળ્યો, સાથ મળ્યો, સમર્થન મળ્યો અને જે રીતે પરિવર્તનની આ હવા ફૂંકાણી છે, એમાં સૌથી વધારે મોટો જો સિંહ ફાળો હશે તો એ આપણા કચ્છનો હશે.
આજની મારી આ પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી આદરણીય શ્રી વી કે હુંબલ સાહેબ, એવા જ અમારા નવલસિંહ બાપુ જાડેજા, અને જ્યારે આજે ભુજ મધ્યે મારા લોકસભા લોકસંપર્ક કાર્યાલયનું ભુજ તાલુકા તથા શહેરનું સંયુક્ત કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે આજે આખી અમારા કોંગ્રેસ પરિવાર અને આપ સૌ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપનો આભાર માનું છું.
અને કચ્છ હું માનું છું કે સૌથી વધારે માર્જિનથી જીતી શકે એવી આ સીટ છે.
સાથે સાથે જ્યારે અત્યારે લોકોની વચ્ચે છું, સતત લોકોને મળી રહ્યો છું, આ માત્ર વિકાસની મોટી મોટી વાતો કરી છે.
ત્યારે બધા ભાઈઓ બહેનો, યુવા સાથીઓને વિનંતી કરવા આવ્યો છું કે આપણે કોઈ પણ જાતની કચાશ નથી રાખવાની.
લોકો ખૂબ પીડિત મહેસૂસ કરી રહ્યા છે, ઠગાયેલું મહેસૂસ કરી રહ્યા છે.
આપણે આપણો વિશ્વાસ મજબૂત કરવાનું કામ દરેક સાથીઓએ કરવાનું છે.
પ્રજા હમણાં અબડાસાથી આવું છું, ત્યાં વિકાસની મોટો મોટી વાતો કરનારા સરકાર ત્યાં નર્મદાના નીર પણ હજી સુધી નથી પહોંચાડી શક્યા.
વિનંતી કરું છું કે આપને અહીંયાથી જે પણ જવાબદારી મળે એ આપ નિષ્ઠાપૂર્વક એ નિભાવશો.
રોડ રસ્તાના ઠેકાણા નથી, સારી હોસ્પિટલ નથી. અને દુઃખની વાત તો એ છે કે સૌ ભણશે સૌ આગળ વધશે એવા નારાઓ એ લોકો બોલતા હોય છે, ત્યારે આ સરકારને મુન્દ્રા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી, અબડાસા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી.
એ નાનામાં નાની જવાબદારી હોય કે મોટામાં મોટી જવાબદારી હોય, મને વિશ્વાસ છે કે જો આપણે નિષ્ઠાપૂર્વક જવાબદારી સ્વીકારશું તો આપણે 100% આ સીટ જીતી રહ્યા છે.
એટલે માત્ર ને માત્ર લોકોને ધર્મના નામે છેતરવાનું જ કાર્ય કર્યું છે. એટલે પ્રજા આખી અત્યારે ખૂબ આક્રોશમાં છે અને ત્રાહિમામ પોકારી ગઈ છે અને પરિવર્તન માટે આવતી તારીખ 7/5/2024ની વાટ જોઈ રહી છે.
આપણે વધુ પડતું આત્મવિશ્વાસમાં નથી રહેવાનું. આપણે આપણી બચેલા લગભગ હવે 2 અઠવાડિયાથી ને ઓછો સમય આપણી પાસે રહ્યો છે, ત્યારે રિવર્સ કાઉન્ટિંગમાં આપણે જવાનું છે.
અને જ્યારે ત્યાં ગ્રામજનો વચ્ચે જાઉં છું, પ્રજા વચ્ચે જાઉં છું, તો લોકો કહી રહ્યા છે કે અમે તો ભાજપવાળાઓને અહીંયા આવવાય નથી દેતા, એમને લોકો ભગાડી રહ્યા છે.
એક નવી પદ્ધતિથી આપણે બનવા જઈ રહ્યા છીએ.
અને મારા માટે લોકો ખૂબ ઉત્સાહ અને ઉમંગથી સ્વાગત કરી રહ્યા છે, ઢોલ નગારાઓથી સ્વાગત કરી રહ્યા છે.
રિવર્સ કાઉન્ટિંગ એટલે આપણું કામ 14 દિવસ બાકી છે તો કાલ 13મા દિવસે શું હોવું જોઈએ, 12મા દિવસે શું હોવું જોઈએ, એવું રિવર્સ કાઉન્ટિંગ સાથે આપણે દરેક દિવસે આપણે કેટલા મતો આપણે વધુ એડ કરી શકીએ છીએ, મતો આઈડેન્ટિફાઈ કરીએ કે કયા એવા મતો છે જે આપણે આપણી તરફ લાવી શકીએ છીએ.
એટલે આ એમના પતનનું કારણ છે. આમના જે ગૌચર જમીનની આપણે વાત કરીએ તો ગૌચરો એ લોકોના મળતિયા લોકો ચરી ગયા છે. પછી ભ્રષ્ટાચારે માજા મૂકી છે, જ્યાં જાય છે ત્યાં બધાની એક જ ફરિયાદ, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. તમામ મોરચે આ સરકાર નિષ્ફળ રહી છે. એટલે પ્રજા બી હવે જાગી ગઈ છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષ ખૂબ જંગી લીડથી અને ઐતિહાસિક લીડથી કચ્છ બેઠક જીતશે એવો મને પૂરેપૂરો જનતાએ ભરોસો આપ્યો છે અને વિશ્વાસ છે જનતા પર.
મતો આઈડેન્ટિફાઈ કરીને એ દિવસે એમનું મતદાન કઈ રીતે કરાવવું, પેટીમાં પડી જાય એવી વ્યવસ્થા આપણે જો કરી લેશું તો આપણને કોઈ હરાવી નથી શકવાનું.
કોંગ્રેસને ફાયદો નુકસાન એ નહીં, પણ ક્યારેય પણ ચોક્કસ જ્ઞાતિને ટાર્ગેટ કરી આ ભારતીય જનતા પાર્ટીની જે ધૃણા છે એ સ્પષ્ટ થઈ ગઈ છે અને લોકો બી હવે જાગી ગયા છે અને સમજી ગયા છે.
એક નવી પદ્ધતિ સાથે, એક નવા બૂથ મેનેજમેન્ટની સિસ્ટમ સાથે આજ વખતે આપણે કામ કરવાનું છે.
ક્યારે પણ જાહેર જીવનમાં જ્યારે મારી તો હું તો એમનાથી ઘણો નાનો હોઈશ અને મારા બધા સિનિયર આગેવાનો છે, પણ જાહેર જીવનમાં જબાન ઉપર અને વાણી ઉપર સંયમ રાખવું જોઈએ.
દરેક બૂથો ઉપર આપણે ટીમ આઈડેન્ટિફાઈ કરવાની છે, કયા બૂથ ઉપર કોણ ટીમ રહેશે અને એ સવારના જ્યારથી ઉहाँ કને ડેમોન્સ્ટ્રેશન શરૂ થાય ઈવીએમનું, ત્યારથી લઈ અને સાંજના જ્યાં સુધી સીલ ન લાગી જાય ત્યાં સુધી આપણી એ ટીમ ન હલે, એના માટેનું પૂર્વ આયોજન અત્યારથી આપણે કરવાનું છે.
જે આપણી અંદરની અને એમની ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, તેઓના કેન્દ્રીય મંત્રી પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. આવા વ્યક્તિ આવી વાણી વિલાસ કરતા હોય ત્યારે આપ સમજી શકો છો કે એમની મહિલા પ્રત્યે એક ચોક્કસ જ્ઞાતિ પ્રત્યે કેટલી એમને ધૃણા હશે. અને આ વખતે પ્રજા બી જાગી ગઈ છે અને તમામ સમાજો જેમ ગત આપના માતાના મઢથી જે મને સમર્થન જાહેર કર્યું છે એનાથી એ નક્કી થઈ ગયું છે કે કચ્છમાંથી આ સરકારનું પતન નિશ્ચિત છે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી.
બહુ નાની નાની બાબતો છે. આપણને એમ થાય કે આપણે જે બૂથ છે એના ઉપર થોડાક મોડા જાશું તો ચાલશે. ઘણી